માળીયા હાટીના તાલુકામાં પોલિયો રાઉન્ડ યોજાયો. એન.આઈ.ડી પોલિયો રાઉન્ડ અંતર્ગત માળિયા તાલુકામાં તમામ ગામોના ઝીરો થી પાંચ વર્ષના બાળકોને બૂથ પર પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવ્યા, જેમાં જૂનાગઢ જિલ્લા પંચાયત સિંચાઈ સહકાર ખેતીવાડી પશુપાલન સમિતિના બન્યા ચેરમેન ઠાકરશીભાઈ જાવીયા, ડોક્ટર પીઠવા સહિતના પદાધિકારીઓ, ગ્રામ આગેવાનો, સમાજસેવકો દ્વારા બૂથનું ઉદ્ઘાટન કરી રસીકરણ કામગીરી શરૂ કરવામાં આવી. સાથે સાથે આ કાર્યક્રમમાં આરોગ્ય વિભાગ, આંગણવાડી વિભાગના બહેનો દ્વારા તમામ ઝીરો થી પાંચ વર્ષના બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવ્યા હતા. આ કામગીરી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ ડોક્ટર સુતરિયા અને in charge taluka health officer doctor ડાભીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી. આ કામગીરીનું સુપરવિઝનનું સતત મોનિટરિંગ તાલુકા હેલ્થ સુપરવાઇઝર મિતેશ કછોટ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળિયા હાટીના.
આજે માળિયા તાલુકામાં પોલિયો દિવસ નિમિત્તે બૂથ નંબર આઠની અંદર હાઈસ્કૂલમાં બાળકોને ટીપા પવડાવવાની પ્રવૃત્તિ સવારના સાડા સાત વાગ્યામાંથી ચાલુ કરી દીધી અને સ્ટાફ પણ બધો હાજર હતો અને કોઈ બાળકોને બોલાવીને લાઈન લગાડીને ટીપા પાવાની શરૂઆત કરી દીધી છે.